DNTV, a leading local news channel of Vadodara.
સહજનું વાર્ષિક પ્રદર્શન કલાંજલીનું તારીખ 3 અને 4 ઓક્ટોબર એમ બે દિવસ ત્રીષા ગેલેરી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 24 વર્ષથી સહજ વડોદરામાં કલાંજલિ નામે એનું વાર્ષિક પ્રદર્શન અને વેચાણ કરે છે. વડોદરાની કલાપ્રેમી જનતા એની ઉત્સુકતાથી રાહ જોવે છે. ગયા મહિને વડોદરાની પૂર અને કુદરતી આફતને કારણે સહજનું પ્રદર્શન મોકૂફ રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ અનેક મિત્રો, શુભેચ્છકો અને વર્ષોથી સહજના ઉત્પાદન ખરીદતા ગ્રાહક મિત્રો સહજને પ્રદર્શન યોજવા સંપર્ક કરતા હતા. એમના પ્રેમ અને આગ્રહને કારણે સહજનું વાર્ષિક પ્રદર્શન કલાંજલિ આ વર્ષે તારીખ 3જી અને 4થી ઓક્ટોબરના રોજ વડોદરાની ત્રીષા ગેલેરી ખાતે આયોજિત કરવામાં આવ્યું છે. ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સના ટ્રાઇફેડના ગુજરાતના રિજિયોનલ મેનેજર અજીતભાઈ વાંછાણી કલાંજલિના પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. ટ્રાઇફેડ આખા ભારતમાં આદિવાસી હસ્તકલા, વન પેદાશો અને અન્ય ઉત્પાદનોનું વેચાણ કરતી સૌથી મોટી સંસ્થા છે. વડોદરાના કલાની સમજ અને કદર કરતા કલાપ્રેમીઓએ અમને અઢળક સ્નેહ કર્યો છે. સહજના ઉત્પાદનો ગરીબ આદિવાસી બહેનો બનાવે છે એ સહજનો મંત્ર છે, સહજનો ધ્યેય છે. વડોદરાની કલા ચાહક જનતાને દર વર્ષની જેમ આ વર્ષે પણ તેમને ગમતા સહજના ચણિયાચોળી, જ્વેલરી, સુશોભનની વસ્તુઓ ઉપરાંત દિવાળીને ધ્યાનમાં રાખી ખૂબ વિશિષ્ટ પ્રોડક્ટ્સ બનાવવામાં આવે છે. તો બાળકો માટે ઢીંગલીઓ આ વર્ષનું વિશેષ આકર્ષણ છે.
नमस्कार, मेरा नाम अजीत वाछानी है। मैं ट्राइफेड से Ministry of Tribal Affair Bharat सरकार से गुजरात स्टेट संभालता हूँ और आज ये सहज फाउंडेशन की तरफ से हमें इनविटेशन मिला था त्रिषा गैलरी वडोदरा में। यहाँ पर सहज की ओर से आज एक एग्जीबिशन लगाया गया है, जिस एग्जीबिशन में सहज के द्वारा जिन महिलाओं को रोजगारी दी जाती है उन महिलाओं के द्वारा बनी हुई सारी कलाकृति, जो हाथ से बना हुआ हैंगिंग, टेक्सटाइल वगैरह का यहाँ एग्जीबिशन रखा है, जो बड़ोदरा की जनता के लिए जो परचेज़ करने के लिए और आकर देखने के लिए ये एग्जीबिशन रखा गया है। तो इससे सहज जैसे बड़े ऑर्गेनाइजेशन जो भी ट्राइबल दाहोद और आसपास में जो भी ट्राइबल महिलाएं हैं उन लोगों की रोज़गारी के लिए काम करते हैं। और मुझे आज ये एग्जीबिशन में आके बहुत अच्छा लगा है, क्योंकि यहाँ पर काफ़ी सारी वैल्यू एडिशन जिसे बोलते हैं कि भाई हैंगिंग पहले बनाते थे तो सिर्फ पैरोट हैंगिंग होता था, आज उस हैंगिंग में अभी जो डिमांड है बाज़ार की, उस डिमांड को देखते हुए उसमें डिज़ाइन डेवलपमेंट किया गया है। तो वो देखकर मुझे बहुत अच्छा लगा। तो मैं वडोदरा की जनता को आमंत्रित करता हूँ कि आप भी इस एग्जीबिशन में आइए और यहाँ से खूब सारा परचेज़ करके जाइए, ताकि वहाँ की जो ट्राइबल महिलाएं हैं उन लोगों को रोज़गारी मिले और आगे इससे अच्छे अच्छे अवसर मिलते रहे।
સહજ દાહોદની ટ્રાઇબલ વિમેનનો એનજીઓ છે અને 26-27 વર્ષથી એ લોકો એન્યુઅલી વડોદરા આવે છે એક્ઝિબિશન કરવા અને હંમેશા મારું જ પહેલું બિલ હોય આટલા વર્ષોથી, કારણ કે એ લોકોનું કામ બહુ જ યુનિક છે.
ઘણા લોકો હવે કોપી કરવા લાગ્યા છે, પણ જે ઓરિજિનલ હોય એ તો ઓરિજિનલ જ રહેવાનું. આમાં ફેબ્રિક છે, બીડ્સ છે, એ ઉપરથી બધું ચણિયા ચોળી ને કબજા ને એ બધાનું જે કમખા ને એ બધું, એ લોકોનું જે હેન્ડવર્ક છે બીડેડ, એવું તમને ક્યાંય નહીં મળે બજારમાં. એટલે તોરણ એ પણ અલગ, everything is very unique, very different. એટલે I would say કે સહજ જેવું તો એક પણ કોઈનું પણ કામ નથી હોતું.
શું કહેશો કારીગર વિશે, જે રીતના બનાવે છે આને?
હું તો ત્યાં એમની એડવાઇઝરી બોર્ડ ઉપર છું હવે, એટલે હું તો અનેકવાર ત્યાં વર્કશોપ પર, એમના કેમ્પસ પર જાઉં છું. ટાઢ, તડકો, વરસાદ, ગમે તે સિચ્યુએશન હોય, વિલેજમાંથી વિમેન આવે છે, ટ્રાઇબલ આર્ટિસન્સ અમારી, અને ખૂબ જ શાંતિથી ને ખૂબ મહેનતથી એ લોકો કામ કરી રહ્યા છે.
આ વખતે ફરીથી અમે નવરાત્રિનું કલેક્શન લઈને આવ્યા છીએ અને દર વર્ષની જેમ વડોદરાની જે કલાપ્રિય જનતા છે એના માટે ખૂબ નવી નવી વસ્તુઓ અમે લાવ્યા છીએ. આ વર્ષની ખાસ વેરાયટી એ જે છે, ક્રોશિયોની આખી જ્વેલરી છે અને ક્રોશિયો અને બીડ્સનું અમે મિશ્રણ કર્યું છે, એટલે એક અદ્ભુત નવી કળા ઉભરીને આવી છે એ છે. અને એ તમે જોઈ શકો કે એની અંદર ક્રોશિયોની સાથે આવી રીતે સ્પેશિયલ નેક પીસીસ બનાવ્યા છે કે જે ઉપરથી આટલું પહેરી લેવાથી બ્લાઉઝ અને એને વધારે સરસ બનાવી દે. અને એ જ રીતે ક્રોશિયોના તમે જોઈ શકો છો કે બીજા બહુ જ સુંદર સુંદર હાંસડીને એવું બધું, બહુ જ સુંદર બીડ્સ અને બધું ભેગું કરીને અમે બનાવ્યું છે. એની સાથે સાથે આ વખતે જે રેન્જ છે એની અંદર બધી જાત જાતની ડોલ્સ પણ અમે બનાવી છે. તો બાળકો માટેની જે બહેનોની જે બધી સ્કિલ છે એને કઈ રીતે અમે મેક્સિમમ વાપરી શકીએ એ રીતે નવી આખી વસ્તુ. એટલે આ વખતે બધી બેગ્સને એ છે એને આલ્ફાબેટ પર કરી છે અમે લોકોએ. એટલે તમે જોશો તો બેગ્સની અંદર રામ લખેલું છે આલ્ફાબેટમાં, લવ લખેલું છે, પીસ લખેલું છે, do not use plastic. પછી જે ડોરના હેંગિંગ્સ ને બધું છે એમાં ખાલી અમે બધા મોટિવ્સ જ બનાવતા હતા, હાથી, ચકલી એવું બધું. એને બદલે આ વખતે શુભ લાભ એવું બધું, ગણેશજી, એ રીતનું આખું નવું એક એ બનાવ્યું છે. અને દિવાળી બહુ નજીક છે એટલે દિવાળીને રિલેટેડ પણ ઘણી બધી વસ્તુ છે, એટલે ગિફ્ટમાં આપવા માટેની ઘણી બધી વસ્તુઓ અત્યારે છે. અત્યારે જે ટ્રેન્ડી જુડામાં નાખવા માટેના જે બધા અલગ અલગ સ્ક્રન્ચીઝ ને પિન્સ ને એ બધું છે, એ બધું પણ છે. એટલે ટોટલી એક નવી રેન્જ સાથે અમે આ વખતે આવે છે. દર વખતની જેમ કશુંક નવું લાવીએ છીએ એમ આ વખતે પણ નવું છે બધું. મારું નામ જબીન છે, હું આ સંસ્થાની ફાઉન્ડર છું અને વડોદરાનો રિસ્પોન્સ હંમેશા સારો હોય છે. આ વખતે એક મહિનો ડિલે કર્યું છે અમે એક્ઝિબિશન. વરસાદની જે સ્થિતિ હતી, પૂરની જે સ્થિતિ હતી, વડોદરાની જે સ્થિતિ હતી એને ધ્યાનમાં લઈને અમે થોડાક મોડા આવ્યા છે આ વખતે.